હેલો દોસ્તો.
હેલો મિત્રો, જો અમે આવી ગયા છે અંટાળિયા મહાદેવ, મહાદેવના દર્શન કરવા. હાલો તો આપણે અંદર જઈને મહાદેવના દર્શન કરશું. આ ભાઈ છે પંત, આ મારો નાનો છોકરો છે યક્ષ, ને આ મારી ઘરવાળી છે વંદના.
વિડીયોમાં બન્યા રહે.
તો હાલો દોસ્તો, જો અમે આગળ અંટાળિયા મહાદેવ આવ્યા છે દર્શન કરવા, છે મહાદેવના દર્શન કરવા. તો હાલો મિત્રો, દર્શન કરાવું તમને હું.
ભગવાનના ફૂલડા. પણ તો નીચે ઉતારીને દઈએ ને બેટા. પણ તો નીચે ઉતરીને દઈએ તો આ એમ કહેતા હતા કે હવારમાં સડાવવાના એમ હો.
હર હર મહાદેવ. તો મિત્રો, આ અંટાળિયા મહાદેવ મંદિર છે, તમને દર્શન કરાવી દો. અહીંયા જો
રાધા કૃષ્ણ.
આ રાધા કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
યક્ષ બધે પગે લાગી લે મધી કહો.